વિસાવદરની પેટા ચૂંટણી આમ આદમી પાર્ટી જીતી અને gopal italia ત્યાંના ધારાસભ્ય બની ગયા. એટલે ક્યાંક હવે એ થઈ રહ્યું છે પાટીદાર સમાજના નેતાઓમાં કે જો આવનાર સમયમાં આપણે સત્તા પક્ષની સાથે જોડાયેલા હોઈશું અને કામ નહીં કરીએ તો આવનાર સમયમાં કોઈ ત્રીજો પક્ષ અહીંયા આવશે અને કોઈ પાટીદાર સમાજના નવા ચહેરાને તક આપશે તો પછી આપણું શું થશે? આપણે વર્ષોથી ભલે સત્તા પક્ષની સાથે જોડાયેલા હોઈએ અને જો કામ નહીં કર્યું તો આવનાર સમયમાં આપણી પણ છબી ભૂંસાઈ જશે. એટલે હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે પાટીદાર સમાજના જે નેતાઓ છે, જે ધારાસભ્ય છે, તેમણે પોતાના હોદ્દાનું અને ખાસ કરીને પાટીદાર સમાજના એક આગેવાન હોય, નેતા હોય, તેમનું ભાન થયું છે અને હવે કામ કરવાનું પણ શરૂ કરી દીધું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર ખરેખર આપણે જોવા જઈએ તો હવે પરિવર્તન શરૂ થઈ ગયું છે, કારણ કે એક પાટીદાર સમાજનો નેતા અને એ પણ જ્યારે વિરોધ પક્ષ કહી શકાય, કારણ કે કોંગ્રેસ અત્યારે ક્યાંક લડી રહી છે, પરંતુ તેમને સૌથી વધારે ટક્કર જો કોઈ આપી રહી છે તો એ છે આમ આદમી પાર્ટી. હવે આમ આદમી પાર્ટી પહેલા નંબરે, પછી કોંગ્રેસ, અને આ બંને ક્યાંક ને ક્યાંક ભાજપને ટક્કર આપી રહી છે. અત્યાર સુધી ગુજરાતની અંદર વિરોધ પક્ષમાં કોંગ્રેસનું નામ બોલાતું હતું, પરંતુ જ્યારથી આમ આદમી પાર્ટીના જે gopal italia છે એ જ્યારે વિસાવદરની અંદર જીતીને આવ્યા છે, એટલે ક્યાંક આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તેમાં પણ જોમ અને જુસ્સો વધી ગયો છે, એટલે તેઓ વિરોધ પક્ષની ભૂમિકા તરીકે ફરજ નિભાવી રહ્યા છે. હવે આ બધું જોઈ અને ક્યાંક જે પાટીદાર સમાજના ભાજપની અંદર રહેલા નેતાઓ છે તેમને એવું લાગી રહ્યું છે કે આપણે કામ કરવું પડશે, જો કામ નહીં કરીએ તો અહીંયા કોઈક ત્રીજો પક્ષ આવશે અને કોઈક આપણા જ હરીફને ટિકિટ આપીને જતો રહેશે અને પછી આપણા સમાજના નેતાઓએ જો એમને ચૂંટીને જગ્યા ઉપર બેસાડ્યો તો આપણે ન ઘરના ન ઘાટના હોઈશું, એટલે કે આપણે ભાજપમાં તો હોઈશું પરંતુ પછી આપણને કોઈ પદ નહીં મળે. એટલે હવે પાટીદાર સમાજના નેતાઓ છે તે કામે વળગ્યા છે અને કામે એ રીતે વળગ્યા છે કે એક પાટીદાર સમાજનો નેતા એમણે બીજા પોતાના જેટલા પણ નેતાઓ હોય એમને ટકોર કરી છે કે કામે લાગી જાઓ, આપણે કામ કરવાનું છે. અને આ વાત સામે આવી છે જે visavadar છે એમનું જ બાજુનું શહેર એટલે કે junagadh. જૂનાગઢના જે ધારાસભ્ય sanjay koradiya છે તેમણે પત્ર લખ્યો છે, તેમના જ પ્રતિનિધિઓને, તેમના જ કોર્પોરેટરોને કહી દીધું છે કે કામ તો કરવાનું છે. sanjay koradiya એમણે જેટલા પણ સક્રિય સભ્યો છે ભારતીય જનતા પાર્ટીના junagadh મહાનગરના, એમને પત્ર લખી અને રજૂઆત કરી છે કે આપના વોર્ડમાં છેલ્લા 1 કે 1.5 વર્ષમાં કરેલા કામોમાં નબળાઈ છે. હવે ક્યાંક sanjay koradiyaને એવું લાગી રહ્યું છે કે અત્યાર સુધી તો લોલમ લોલ ચાલતું હતું, હવે તો આપણે કામ કરવા પડશે. એટલે ક્યાંક sanjay koradiyaને પણ હવે નબળાઈ દેખાઈ રહી છે. માન્યું અને સારું પણ છે કે એમને નબળાઈ દેખાઈ તો ખરી, લોકોએ જે ટેક્સના પૈસા આપ્યા છે, ક્યાંક જે ધારાસભ્ય છે એમને પણ એવું થયું કે ના, ખરેખર કામ થવા જોઈએ, લોકોએ મત આપ્યા છે, લોકો ટેક્સ ભરે છે, એટલે નબળી કામગીરી તો ચાલશે નહીં. અને હવે એમણે તમામ જેટલા પણ સક્રિય સભ્ય છે તેમને કહ્યું છે, ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે junagadh ખાતે આપના વોર્ડમાં છેલ્લા 1 કે 1.5 વર્ષ દરમિયાન રોડ રસ્તાના કે ભૂગર્ભ ગટરના જે પણ કામો થયા હોય અને તેની ક્વોલિટી નબળી થઈ ગઈ હોય, ટૂંકા સમયમાં તૂટી ગયા હોય, અથવા આપના વોર્ડમાં રોડ, રસ્તા કે ગટર વ્યવસ્થાના કોઈ પણ કામ બાબતે ગેરરીતિ થઈ હોય તો તે કામ થયાની તારીખ, ફોટોગ્રાફ, સ્થળનું નામ, વોર્ડ નંબર સાથે દિવસ 7માં ધારાસભ્ય કાર્યાલયે મોકલાવી આપશો. કુશળ હશો. સંજય કોરડિયાએ તમામ સક્રિય સભ્યને કહી દીધું છે કે જ્યાં પણ રોડ રસ્તા તૂટી ગયા છે એ વોર્ડનું નામ, સ્થળ આટલા દિવસની એટલે કે 7 દિવસની અંદર તમારે ધારાસભ્ય કાર્યાલયે મોકલાવવાનું છે, જેથી કરીને અમે ધ્યાન આપીએ. કારણ કે જે ધારાસભ્યને ગ્રાન્ટ મળે છે કામ કરવાની તો થોડી વધારે અહીંયા ફાળવવામાં આવે, જેથી કરીને લોકોને પાયાની સુવિધા મળી રહે. એટલે ક્યાંક આ બધું જોઈને હવે લાગી રહ્યું છે કે સંજય કોરડિયાને ક્યાંક ભાન થઈ ગયું છે કે જો હવે કામ નહીં કર્યા તો આવનાર સમયમાં અમારો વિકલ્પ પણ જનતા શોધી લેશે. પક્ષ છે એ શોધશે કે નહીં, પરંતુ જનતાએ જો પોતાનો મૂડ બનાવી લીધો હશે તો પછી અમે પણ વર્ષોથી ભલે સત્તા ઉપર હોઈએ, વર્ષોથી ભલે અમે ધારાસભ્ય હોઈએ, તેમ છતાં પછી લોકો અમને ઉખાડી ફેંકશે તો વાર નહીં લાગે. એટલે અહીંયા હવે ક્યાંક આટલા વર્ષોમાં ક્યાંક એવું લાગ્યું છે. આમ તો સંજય કોરડિયા અવારનવાર પોતાના સત્તા પક્ષ છે કે પછી અધિકારીઓ છે એમને કહેતા હોય છે, એવું આપણે સાંભળ્યું છે, એ પણ ના નથી, કારણ કે એમની સરાહનીય કામગીરી આપણે અવારનવાર જોઈ છે. આજે વધુ એક વખત સરાહનીય કામગીરી આવી છે. જો આ જ રીતે સંજય કોરડિયા કામગીરી કરતા રહેશે, પાટીદાર સમાજની અંદર ચમકતા રહેશે અને લોકોને એવું યાદ અપાવતા રહેશે કે હું છું, હું તમારા કામ કરવા માટે બેઠો છું, મારા નીચેના લોકો પાસે કઈ રીતે કામ કરાવાય મને આવડે છે, તો પછી આવનાર સમયમાં તમારે મારો બીજો વિકલ્પ શોધવાની જરૂર નથી. તો પછી પાટીદાર સમાજ પણ ક્યાંક સમજદાર છે, એમને ખાલી ઇશારો જ કાફી છે કે એમને શું કરવાનું છે. પણ ખરેખર હવે એવું લાગી રહ્યું છે કે ગુજરાતની અંદર જબરદસ્ત પરિવર્તન આવી રહ્યું છે. એક પાટીદાર સમાજનો નેતા જો ક્યાંક હોદ્દા ઉપર આવ્યો હોય કે પછી નાની એવી બેઠક જીતીને બતાવી હોય તો બીજા ઘણા બધાના પેટમાં તેલ રડાયું હોય અને ઘણા બધા લોકોને એવું લાગ્યું હોય કે કામ તો કરવા પડશે, નહીંતર પછી પાટીદાર સમાજ નારાજ થવાનો છે. વર્ષો પહેલા કોંગ્રેસથી જે રીતે સમાજ નારાજ થયો અને પછી ભાજપની અંદર ડાયવર્ટ થયો, પણ હવે એ જ ભાજપથી ક્યાંક સમાજ છે તે પણ કંટાળી ગયો છે. એટલા માટે ક્યાંક જે ઘણા બધા હોદ્દા આપવાની વાત હોય છે નથી આપવામાં આવતું. અત્યારે કોંગ્રેસમાં એક અવાજ ઉઠ્યો છે કે પાટીદાર સમાજના ચહેરાને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે, પણ એ તો જોવાનું છે કે સમય આવે બનાવશે કે કેમ, કારણ કે કોંગ્રેસને જો પાટીદારોની નથી પડી તો પછી કોંગ્રેસના નેતાઓને કેમ પડી છે તે પણ સવાલ થઈ રહ્યો છે. પણ ખેર અત્યારે ગુજરાતની અંદર ત્રીજો પક્ષ છે તે જબરદસ્ત રીતે આગળ વધી રહ્યો છે. જો આમને આમ ચાલ્યું આવ્યું અને જો કોઈ પણ સમાજના નેતાએ કામ ન કર્યું તો આવનાર સમયમાં કોઈ પણ સમાજ છે એમના જે મતદારો છે, લોકો છે, એમનો મૂડ બદલતા કે પછી જ્યાં તમામ લોકો છે એ જે કોઈ પણ પક્ષનો જે નેતા છે એમનો વિકલ્પ શોધતા એ લોકોને પણ વાર નહીં લાગે. એટલે હવે આવનાર સમયમાં જોવાનું કે જો સંજય કોરડિયા આ જ રીતે મહેનત કરતા રહેશે, લોકોના સવાલ જવાબ સાંભળતા રહેશે, કામગીરી સારી કરતા રહેશે, તો પછી 2027માં એમના માટે ક્યાંય કાઠું નથી. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.